નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના હિન્દી વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ કે જે નવ દસ બે હજાર પચીસને ગુરુવારના રોજ લેવાવાની છે, જેનો સમય છે બપોરે બેથી પાંચ કલાકનો, તેની નવી બ્લુ પ્રિન્ટ બે હજાર પચીસ છવ્વીસ જે છે તેના મુજબનું જે MOST IMP પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર મંગાવવા માટે અત્યારે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી પણ ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની અને આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી એ લિંક ઉપર ક્લિક કરી અને આ પીડીએફ મેળવી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને આ જે પ્રથમ સત્રાંત પરીક્ષાના આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે MOST IMP પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન તૈયાર કરેલા છે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો જોઈએ dhoran 8 vishay hindi pratham સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું MOST IMP પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર એક અ, પ્રશ્નો કે ઉત્તર લીખીએ, ચાર મેં સે કિન્હી તીન, જેના કુલ છ માર્ક્સ છે. એમાં છે પહેલો સવાલ, કિન અભાવો કે બાવજૂદ હામિદ પ્રસન્ન થા. બીજું, અહેમદાબાદ હવાઈ અડ્ડે પર ઉત્તેજના ક્યોં થી? ત્રીજું, ચિરાગ જૈન ને ડોક્ટર કલામ સે ક્યાં પૂછા? અને ચોથું, દુષ્યંત ક્યાં જાનને કે લીએ વ્યાકુલ હૈ? હવે મિત્રો, આ જે પ્રશ્ન છે એ MOST IMP પ્રશ્નો છે, પ્રથમ સત્રાંત પરીક્ષાનું MOST IMP પ્રશ્નપત્ર છે. આપણી આ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર ધોરણ ત્રણથી આઠના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના MOST IMP પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓના શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, પ્રશ્નો કે ઉત્તર લીખીએ, ચાર મેં સે કિન્હી તીન, જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ચાર પ્રશ્ન આપણને આપવામાં આવેલા છે. કવિ ખુદા સે ક્યાં કહના ચાહતે હૈ? બીજું, તું અપની નજર હમ પર રખના એસા કવિ ક્યોં કહેતે હૈ? ત્રીજું, માં સે કહાની સુનકર પુત્ર ને ક્યાં નિર્ણય સુનાયા? અને ચોથું, આપકે મત સે સૃષ્ટિ મેં સર્વોપરી કોણ હૈ ક્યોં? ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નિમ્નલિખિત પરિચ્છેદ કા અપની માતૃભાષા મેં અનુવાદ કીજીએ, જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાનો પેરેગ્રાફ આપેલો છે. આ પેરેગ્રાફને તમારે અનુ ગુજરાતીની અંદર તમારે અનુવાદ કરવાનો છે. આ સમગ્ર પ્રશ્નપત્ર જે છે તેના સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર મુકાઈ ચૂકી છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. અને સાથે સાથે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નીચે નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નિમ્નલિખિત કાવ્ય પંક્તિઓ કા ભાવાર્થ લીખીએ, જેના કુલ છ માર્ક્સ છે. સરસ્વતી કા પાવન મંદિર, શુભ સંપત્તિ તુમ્હારી હૈ, તુમ મેં સે હર બાલક ઇસકા રક્ષક ઓર પૂજારી હૈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નિમ્નલિખિત પરિસ્થિતિઓ में आप क्या करेंगे इसके बारे में लिखिए, જેના કુલ છ માર્ક્સ છે. પહેલું, અગર આપકે સામને દુર્ઘટના હુઈ તો આપ ક્યાં કરેંગે. પાંચમું, પ્રશ્ન નંબર પાંચ, નિમ્નલિખિત કહાની કો પૂર્ણ કીજીએ, જેના કુલ આઠ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આપણને એક સરસ મજાની કહાની આપેલી છે. આ કહાનીને પૂર્ણ કરવાની છે, જેના આઠ માર્ક્સ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ અ, નિમ્નલિખિત શબ્દ કા સમાનાર્થી દેખકર વાક્ય મેં પ્રયોગ કરકે લીખીએ. તો અહીંયા તમને જે MOST IMP સમાનાર્થી આપેલા છે, જો જંગલ અને પર્વ. મિત્રો, આ સમગ્ર પ્રશ્નપત્ર જે છે તેના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. મિત્રો, આ પ્રથમ સત્રાંત પરીક્ષાનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું MOST IMP પ્રશ્નપત્ર છે, જે આપણે તમારી પરીક્ષાની તૈયારી માટે ખાસ તૈયાર કરેલું છે. એના જે પ્રશ્નો છે તમારા ગયા વર્ષના પ્રશ્નપત્રો, તમારી ત્રિમાસિક કસોટી અને સ્વાધ્યયન પોથીમાંથી આપણે લીધેલા છે, જે પરીક્ષામાં પૂછાય તેવા પૂરેપૂરી શક્યતાવાળા. પ્રશ્ન નંબર છ બ, નિમ્નલિખિત શબ્દો કા વિરોધાર્થી શબ્દ દેખકર વાક્ય મેં પ્રયોગ કરકે લીખીએ, પતલા અને સહી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ ક, નિમ્નલિખિત મુહાવરે કા અર્થ દેખકર વાક્ય મેં પ્રયોગ કરકે લીખીએ, જેના કુલ બે માર્ક્સ છે, કાન દેના અને હાથ મલના. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નિમ્નલિખિત પરિચ્છેદ કો પઢકર પ્રશ્નો કે ઉત્તર દીજીએ, જેના કુલ પાંચ માર્ક્સ છે. ચાલો, તો અહીંયા જે પેરેગ્રાફ આપણને આપેલો છે, પેરેગ્રાફ ઉપરથી તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એના ઉપરથી પહેલો સવાલ, पोंगल का पर्व कहाँ मनाया जाता है? બીજું, पोंगल पर्व में किसकी पूजा अर्चना की जाती है? ત્રીજું, પર્વ શબ્દ કા સમાનાર્થી શબ્દ લીખીએ. ચોથું, અવસર શબ્દ કા વિરુદ્ધાર્થી શબ્દ લીખીએ. અને પાંચમું છે પરિચ્છેદ કા ઉચિત શીર્ષક લીખીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ અ, સહી વિકલ્પ ચુનકર ઉત્તર લીખીએ, જેના કુલ બે માર્ક છે. પેલું, સોના કિંમતી ધાતુ હૈ. તો જો અહીંયા ચાર આપણને વિકલ્પ આપેલા છે, વ્યક્તિવાચક સંજ્ઞા, દ્રવ્યવાચક સંજ્ઞા, જાતિવાચક સંજ્ઞા કે ભાવવાચક સંજ્ઞા. બીજું, ગંગા પવિત્ર નદી હૈ, તો વ્યક્તિવાચક, જાતિવાચક, ભાવવાચક અને દ્રવ્યવાચક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ બ, નિમ્નલિખિત વાક્યોમાં સે વિશેષણ છાંટકર ઉસકા પ્રકાર લીખીએ. પહેલું, સુરત ઐતિહાસિક નગર હૈ. બીજું, છાત્રાવાસ મેં બીસ છાત્ર હૈ. ત્રીજું, સાનિયા બાજાર સે થોડી ચીની લાઈ. ચોથું, સાહિલ કે પાસ દસ રૂપિયે હૈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, સૂચના અનુસાર ઉત્તર દીજીએ, જેના કુલ પાંચ માર્ક છે. પહેલું, મેં અહમદાબાદ જા રહા હું, તો ભવિષ્યકાલ. બીજું, ગીતા આઈસ્ક્રીમ ખાએગી, તો ભૂતકાલ. મનોજ અક્સર જાગતા રહેતા થા, તો વર્તમાનકાલ. તેનાલી રામન કે બારે મેં અનેક કહાનિયાં પ્રચલિત હૈ, તો ભૂતકાલ. અને પ્રિય કા ગૃહ કાર્ય જલ્દી સમાપ્ત હો ગયા, તો ભવિષ્યકાલ. તો અહીંયા તમને જે કૌંસમાં કાળના નામ આપેલા છે, કાળની અંદર આ વાક્યોને આપણે ફેરવવાના છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નિમ્નલિખિત વાક્યોं में से रेखांकित शब्द का लिंग परिवर्तन करके वाक्य फिर से लिखिए। हिरन दौड़ रहा है, तो यहाँ हिरन નીચે અંડરલાइन આવશે। खाली जगह खेत में काम कर रहा था तो मजदूर। पेड़ पर खाली जगह कूद रहा था तो बंदर। खाली जगह पालने में सो रहा था तो बालक। ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર એ, સૂચના અનુસાર उत्तर लिखिए। सुपरिचित शब्द में कौन सा उपसर्ग है? अज्ञान शब्द में कौन सा उपसर्ग है? दुर्व्यवहार में उपसर्ग क्या है? और अपूर्व शब्द में क्या उपसर्ग है? ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર બી, સૂચના અનુસાર ઉત્તર લીખીએ. અહીંયા તમે જોઈ શકો છો. અને પ્રશ્ન નંબર બાર, નિમ્નલિખિત વિષય પર નિબંધ લીખીએ. તો મિત્રો, અહીંયા આપણે આજે પ્રથમ સત્રાંત પરીક્ષાનું ધોરણ સાતનું આજે હિન્દી વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું આજે MOST IMP પ્રશ્નપત્ર છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના MOST IMP પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે અને સોલ્યુશનની પણ જો તમારે પીડીએફ જોઈતી હોય તો એ અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ દોસ્તો તમે મેળવી શકો છો. તો અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. સાથે સાથે આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પ્રથમ સત્રાંત પરીક્ષાના તમારે કોઈ પણ વિષયના ધોરણ ત્રણથી આઠના કોઈ પણ વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેના MOST IMP પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન જોઈતા હોય તો આજે જ આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી તમે આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો અવશ્ય મેળવી અને તેની તૈયારી કરી લેજો, કારણ કે બ્લુ પ્રિન્ટ પ્રમાણે છે. તમારી સ્વાધ્યયન પોથી, તમારી ત્રિમાસિક કસોટીઓ અને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમાંથી વીણી વીણીને આ પ્રશ્નો જે છે તે આપણે તૈયાર કરેલા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો.